કોડીનાર ઉના ફોરટ્રેક હાઇવે પર અકસ્માત. રેન્જ રોવર કાર અને બાઇક વચ્ચે અકસ્માત. દેવડી ગામના વૃદ્ધનું મોત. કારે બાઇકને અડફેટે લીધા બાદ 100 મીટર સુધી બાઇક ઘસડાઈ. વૃદ્ધના મૃતદેહને પીએમ માટે ખસેડાયો. પોલીસે વધુ તપાસ હાથ ધરી. Story report by Parag Sangtani.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.